જિલ્લાનું ચુડા તાલુકો છે. ચુડા તાલુકાનું ગામ છે ભૃગુપુર.
દાદા, એક લુવાનું આપો ને.
ત્યાં ભૃગુનાથ મહાદેવનું મંદિર છે.
લુઈ નાખું, ભીનું છે.
ભૃગુનાથ મહાદેવનું મંદિર છે આ.
એક લુવાનું આપો એટલે લુઈ નાખું. હા, એ
અને
પીપલેશ્વર મહાદેવ.
પીપળાનું ઝાડ.
જ મળે. એક જ મિનિટ. પીપળો છે ને?
આ પીપળો છે?
ના, ઝાડનું વૃક્ષ.
ઝાડનું વરખડી.
ઝાડનું વૃક્ષ. ઝાડનું વૃક્ષ જે ભીમનાથ મહાદેવ આપણે છે ને, એ જ ઝાડનું વૃક્ષ.
હા, એ જ છે એમ ને? તો આ ભીમનાથનું સમકાલીન હશે.
હે?
આ ભીમનાથનું સમકાલીન હશે.
હા, સમકાલીન હશે.
ભીમનાથ અને આ બે એક જ.
ઈ નહીં, મહાદેવની બાજુમાં અંદર.
આ ભૈરવ દાદા. આ ભૈરવ દાદા છે.
મહાદેવને ફળિયામાં તો બધે હોય, પણ મહાદેવની અડીને આમ જો, મહાદેવની અડીને.
આપનું નામ શું બાપુ?
રમણીકગીરી.
રમણીક.
લાવો, કોરું કપડું લાવો દાદા, લોહી નાખું.
એક મિનિટ સાહેબ, હું બધું કહી દઉં તમને. તમે આનંદ કરો, મોજ કરો, હું બધું કહી દઉં સાહેબ.
ચુડા તાલુકાનું, સુરેન્દ્રનગર જિલ્લાના ચુડા તાલુકાનું આ ભૃગુપુર ગામ છે અને ભૃગુ ઋષિએ સ્થાપેલા આ ભૃગુનાથ મહાદેવ છે. ભૃગુનાથ મહાદેવ.
ભૃગુનાથ.
ભૃગુનાથ.
હા, ભૃગુનાથ, ભૃગુનાથ મહાદેવ.
હું આપને આ નાગ દેવતા છે.
રઘુ ઋષિનું ભૃગુનાથ
ઓમ રમ નાગેશ્વરાય ધનપ્રદાય ફટ. ઓમ અનંતમ વાસુકિમ શેષમ પદ્મનાભમ ચ કમલમ શંખપાલમ ધૃતરાષ્ટ્રમ તક્ષકમ કાલિયમ.
આ સાચું મંદિર.
આ જૂનું મંદિર.
જો જૂનું પુરાતત્વનું મંદિર એમને એની આ 5 વર્ષ પહેલાનો સ્તંભ આપસ ખુલ્લી.
બાપુ, નહીં તો આને જરીક ચાલુ કરવો છે કઈ તો પંખો ચાલુ કરવો.
હા,
નથી, બંધ છે સાહેબ.
બંધ છે.
હા, હા, વાંધો નહીં.
તો તો હું કરી જ દઉં સાહેબ.
કાંઈ વાંધો
કાંઈ ઉતાવળ નથી
આ પીપળો છે એમ ને?
જાય છે.
જાય છે.
જાય છે.
વરખડી.
રખડી છે સાહેબ.
રાખડી.
જો આ દીવો ચાલુ છે, અહીં દીવો મૂકી દેવી.
અને ઇંગોરિયાનું ઝાડ પણ કે ને દાદા, ઇંગોરિયા?
હા, હિંગોળીઓ કે જાય કે. બોલો, આ દીવો.
અહીંયા ભૃગુનાથ મહાદેવના મંદિરમાં આ પ્રાચીન કૂવો છે. એ કૂવાના દર્શન કરો. હવે આ કૂવો છે, ઓલો કૂવો જ છે, પણ બોરી નાખ્યો છે. સુરેન્દ્રનગર જિલ્લાનો ચુડા તાલુકો અને ચુડા તાલુકાનું આ ભૃગુપુર ગામ છે. અમે રાજકોટથી વિછિયા આવ્યા અને વિછિયાથી મિત્રોની સાથે અહીંયા આવ્યા. આ મહાદેવ છે, ભૃગુનાથ મહાદેવની સામે આ બીજા મહાદેવ છે. એક નાનકડું મંદિર છે. આ ગામની વચ્ચે આ મંદિર છે.